એકવાર એક માણસ જંગલમાંથી પસાર થઈ રહ્યો હતો. અચાનક તેની સામે એક મોટો સિંહ આવી ગયો. માણસ ખૂબ જ ડરી ગયો, પણ તેણે હિંમત હારી નહીં. તેણે સિંહને કહ્યું, ઓ જંગલના રાજા, કૃપા કરીને મને મારશો નહીં. હું તમને એક સારી વાર્તા સંભળાવીશ. સિંહે કહ્યું, ઠીક છે, પણ જો તારી વાર્તા મને પસંદ નહીં આવે તો હું તને ખાઈ જઈશ. માણસે વાર્તા શરૂ કરી. એક સમયે માણસો અને પ્રાણીઓ વચ્ચે એક મોટો ઝઘડો થયો. માણસો કહેતા હતા કે તેઓ સૌથી શક્તિશાળી છે, જ્યારે પ્રાણીઓ કહેતા હતા કે તેઓ વધુ શક્તિશાળી છે. અંતે તેઓએ પોતાની શક્તિનું પરીક્ષણ કરવાનું નક્કી કર્યું. સિંહે પૂછ્યું, અને પછી શું થયું? માણસે કહ્યું, પ્રાણીઓએ માણસોને કહ્યું કે તેમની પાસે તીક્ષ્ણ દાંત અને મજબૂત પંજા છે, જ્યારે માણસોએ કહ્યું કે તેમની પાસે બુદ્ધિ છે. તેઓએ નક્કી કર્યું કે જે સૌથી મોટું વૃક્ષ ઉખાડી શકશે તે જીતશે. સિંહે કહ્યું, અને કોણ જીત્યું? માણસે કહ્યું, પ્રાણીઓએ પ્રયત્ન કર્યો, પણ તેઓ તે મોટું વૃક્ષ ઉખાડી શક્યા નહીં. પછી માણસોએ તેમની બુદ્ધિનો ઉપયોગ કર્યો. તેઓએ વૃક્ષની આજુબાજુથી માટી ખોદી કાઢી અને પછી તેને સરળતાથી ઉખાડી દીધું. આથી માણસો જીતી ગયા. સિંહે કહ્યું, વાર્તા તો રસપ્રદ છે, પણ શું તે સાબિત કરે છે કે માણસો સૌથી શક્તિશાળી છે? માણસે કહ્યું, ના જંગલના રાજા. આ વાર્તા સાબિત કરે છે કે બુદ્ધિ એ સૌથી મોટી શક્તિ છે. માણસો પાસે તીક્ષ્ણ દાંત કે મજબૂત પંજા નથી, પણ તેમની પાસે બુદ્ધિ છે. અને આ બુદ્ધિથી તેઓ કંઈ પણ કરી શકે છે. સિંહે માણસની વાત સાંભળી અને તે ખૂબ જ પ્રભાવિત થયો. તેણે કહ્યું, તારી વાર્તા ખરેખર સારી હતી. હું તને જવા દઉં છું. માણસ ખુશ થઈ ગયો અને તેણે સિંહનો આભાર માન્યો. પછી તે જલ્દીથી ત્યાંથી ચાલ્યો ગયો. આ વાર્તા આપણને શીખવે છે કે શારીરિક શક્તિ કરતાં બુદ્ધિ વધારે મહત્વપૂર્ણ છે. બુદ્ધિથી આપણે કોઈપણ મુશ્કેલ કાર્યને સરળતાથી કરી શકીએ છીએ.